MAHUVA Bhavnagar મહુવામાં 54 ગામના સરપંચનું પૂરી સંવાદનું ભવ્ય આયોજન. MAHUVA TOWN POLICE અને ગ્રામ્ય પોલીસ સાથે પોલીસ જવાન તેમજ ગ્રામ્ય વિસ્તારના સરપંચો વિચાર વિમર્શ તેમજ સહયોગો સાધવા એકાબીજાને સહકાર આપી લોકોના પ્રશ્ન હલ થયા તેમજ અસામાજિક પ્રવૃત્તિ નષ્ટ નાબૂદ થાય તેવા ઉત્તમ પ્રયાસ કરવા સહકારની ભાવના સાથે નવા નિયુક્ત પીઆઈ શ્રી KS Patel સાહેબ તેમજ SA Zala સાહેબ મંચ પરથી સરપંચોને મનોમંથન કર્યું હતું. સીસીટીવી કેમેરા તેમજ સાયબર ક્રાઇમ ઓછું બને એ વિષય પર અને બીજા અન્ય પ્રશ્ન પર લોક જાગૃત માટે આગામી સમયમાં શરૂ થતી સેવા 112ની સેવા પર વિષય પર લોકોને જાણ કર્યા હતા. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તહેવારો દરમિયાન તેમજ અસામાજિક પ્રવૃત્તિ ડામવા સરકારની ભાવના સરપંચો સહકાર આપે તેવું મનોમંથન કર્યું હતું ને સરપંચોને પણ પોલીસની સુરક્ષા અને સહકાર મળે સંવાદ સાથે આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવેલ અને સાથે સરપંચો દ્વારા પણ તેમને મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. તો ચલો જોઈએ સરપંચોના મંતવ્યો. રિપોર્ટર ચિરાગ ચોટલિયા, KALAM YUDDH NEWS, Mahuva.
પ્રશ્ન ઊભો થાય છે. એનું મેન મુખ્ય કારણ છે નશો, જે દારૂબંધી. જો આ વસ્તુ કરવાથી જો દારૂબંધી થતી તો 50% પ્રશ્ન સાવ નાબૂદ થાય એમ છે. તો અમારી વિનંતી છે બધા સરપંચશ્રીઓ તરફથી કે દારૂબંધી MAHUVA તાલુકામાં થાય ખાસ જરૂરી.
પટેલ સાહેબ અને ઝાલા સાહેબ અને અમારા બીટના જમાદાર સાહેબ છે, મારી એક નમ્ર વિનંતી છે કે ભીલડી ગામ એવો દરેક ગામ હોય છે, મારા ગામની અંદર દરેક ધાર્મિક કામ હોય ત્યારે પણ અને અત્યારે પણ કે આ દારૂ છે ને એ માણસને પાયમાલ કરી દે છે. એના માટે હું સાચું નથી કહેતો, કારણ કે અમને થોડી મર્યાદા સાહેબ હોય છે. એના માટે સાહેબ ભીલડી ગામની અંદર અત્યારે પણ તમે જુઓ બસ સ્ટેન્ડની અંદર તો અત્યારે બે ત્રણ તત્વો જેમ ફાવે એમ વર્તમાન કરતા હોય છે. બેન દીકરીની થોડીક આમ મર્યાદા રાખવી પડે છે, એના માટે સાચું નહીં કહું સાહેબ. પણ ભીલડી ગામની અંદર જ્યાં દારૂ છે એને સાહેબ ઓછો કરાવો અને બીજા નંબરની અંદર જ્યાં લુખ્ખા તત્વો છે અમારા ગામને પરેશાન કરે છે એમાં અમને સહકાર આપો સાહેબ. અમે તમને સહકાર આપીશું, તમે અમને આપો, એવી મારી નમ્ર વિનંતી. ભારત માતાની જય.
નમસ્તે સાહેબ, હું મિલનભાઈ જોશી તરેડ. જે આગળના બંને સરપંચશ્રીઓએ વાત કરી સર, એ પ્રશ્ન બધા સરપંચશ્રીઓનો છે સાહેબ. ઘણીવાર આ દારૂવાળા, અમારી તો હજી નવી નવી પંચાયત આવી છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ અને જે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે પહેલા એને સમજાવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ કે તમે આ રસ્તો મૂકી જાઓ, બાકી આ રસ્તો મુકાવવામાં આવશે.
એટલા માટે સાહેબ આ બધું વસ્તુ બહુ ગામ માટે તકલીફવાળી થાય છે. સારા માણસો સાંજે નીકળી શકતા નથી, આવી પરિસ્થિતિ છે. એટલા માટે આપશ્રીને સર્વ વિનંતી એ જ છે કે દારૂ ઉપર કોઈ પણ રીતે પ્રતિબંધ લાવવામાં આવે, કોઈ પણ રીતે એને કંટ્રોલ કરવામાં આવે. અને ઘણીવાર તો એવું થતું હોય છે સાહેબ, અમારે તો એવું નથી થયું, પણ આગળના સરપંચશ્રીઓને ચેલેન્જ પણ કરતી હોય છે કે કેમ બંધ કરાવીએ કોઈ એમ. તો આ વસ્તુ સાહેબ ખાસ કરવાની જરૂર છે. બાકી પોલીસ સ્ટાફ જે આપણો ગ્રામ્યનો છે સાહેબ, એને સાથે મને અનુભવ છે. અમારા બીટ જમાદાર તરીકે હામુભાઈ છે. અમારા ગામમાં ઘણીવાર નાની મોટી તકરારો કે નાની મોટી થતી હોય તો આપણે એના સાહેબને વાત કરતા હોઈએ છીએ, તો એ હંમેશા પોઝિટિવ રીતે કહેતા હોય છે કે પહેલાં તમે તારા ગામ લેવલે જો પતતું હોય તો પતાવી દો, આપણે પોલીસ સ્ટેશન સુધી કોઈ વસ્તુ લાવતી નથી. એટલે આવો સારો સહકાર પણ મળે છે અને સારી પોલીસની કામગીરી પણ સારી છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તાત્કાલિક પગલાં પણ લેવામાં આવે છે. પરંતુ મુખ્ય મુદ્દો છે દારૂનો જ છે, એ માટે આપ સારી કામગીરી કરી અને લોકોને એમાંથી મુક્તિ મળે એ જ એક વિનંતી છે સાહેબ. Thank you.
સાહેબ, મારો એવો એક પ્રશ્ન છે કે દરેક સરપંચો છે કે પોતાના ગામની અંદર બધા કામ કરતા હોય છે. ઘણી વખત ગામ લોકોનું અમુક દબાણ હોય તો એ ખાલી ન કરતા હોય અથવા તો નડતર રૂપ કંઈક બનતું હોય. કોઈ પણ કાર્ય કરો તમે, દાખલા તરીકે બ્લોક નખાવા છે અથવા તો ગ્રામ પંચાયતો હોય કરવાની અથવા તો પાણી પુરવઠામાં ત્યાં બધે દબાણ હોય. મેં એક દિવસ વિડીયો જોયો હતો આ ભીલડીના સરપંચશ્રીનો. હા, તો એ સમયે અમને જો પોલીસ પ્રોટેક્શન મળે તો અમે સરળતાથી કરી શકીએ કામ, કારણ કે અમે કાયદો છે હાથમાં ન લઈ શકીએ. કામકાજ કરીએ કે પણ કાયદો હાથમાં ન લઈ શકીએ. ઘણી વખત એવા લુખા તત્વો હોય કે ભાઈ એમાં તો કોઈ ઝઘડાનો તો પ્રશ્ન બનતા હોય. તો આ એક દરેક, મારો નહીં પણ આમ તો દરેક ખેડૂત સરપંચોનો પ્રશ્ન છે. એટલે ત્યારે જો તમે તાત્કાલિક ધોરણે અમારે સહાય માટે આવી શકો તો કામ અમે સરળતાથી કરી શકીએ. બીજું તો ઘણી વખત વાર તહેવાર આવતો, જમણા જન્માષ્ટમી, બરાબર, પછી નવરાત્રી, એમાં ક્યારેક ક્યારેક એકાદ અથવા તો બે પોલીસ કોઈ અધિકારીઓ ગામની અંદર ખાલી આંટો મારે આખા ગામની અંદર, તો ઘણા બધા પ્રકારના જે અમુક પ્રશ્નો એ સોલ્યુશન થઈ જતા હોય. અમુક લુખા તત્વો હોય પોલીસના ને ભાળે એટલે લગભગ તો બેસી જાય સાનામાં. એટલે જો આવું થઈ શકે અને ખાસ અમારે જયારે જરૂર પડે ત્યારે તમે ઇમરજન્સી અડધી કલાક કલાકમાં ત્યાં કામ ઉપર આવી પહોંચ શકો તો તાત્કાલિક ગમે તે કામ થઈ શકે. આભાર. જય હિન્દ, જય ભારત.
ખાતાનો બહુ સહકાર છે અમારે, સમજ્યા, ગામડા માત્ર ને આમ પણ એવા હું છે લોકા તત્વોને કહીને તો આવું થોડુંક બોલે, સમજ્યા સાહેબ, એટલે કહીને નાના માણસોને કવરાવે, સમજ્યા. બીજો કોઈ પ્રોબ્લેમ નથી કે બીતા તો નથી લુખાથી, પણ આમાં શું છે કે અમુક તકલીફ પડે છે, સમજ્યા? એટલે આ કહેવાની ફરજ, થોડુંક આ હાકી કાઢો ને થોડુંક સારું. બીજું અમારે કઈ વિનંતી છે.
નો ઉપપ્રમુખ છું. સાહેબ, ખરેખર પોલીસ વિભાગનો હું આભાર માનું છું, કારણ કે ભાઈએ સરપંચશ્રીએ વાત કરી કે દબાણ બાબતે, દબાણ દરેક ગ્રામ પંચાયતમાં છે, MAHUVA તાલુકાના નહીં પણ ગુજરાતની તમામ ગ્રામ પંચાયતમાં દબાણ છે. પણ પોલીસ વિભાગની સરાહનીય કામગીરીથી ભૂતેશ્વર ગામે ગયા વર્ષે અમે 12 વીઘા જેવું ગૌચર જે કાંઈ પડતર હતું એ ખાલી કરાવી અને એમાં 20,000 વૃક્ષો ઉછેર ગયા. એમાં ખાસ એએસપી સાહેબે અમને સંકલનથી કામ કર્યું અને દબાણ હતું તો હટાવી દીધું, બધા વાળેલું જ હતું, પણ છતાં પોલીસ વિભાગે અને તંત્રએ ખૂબ સારી મદદ કરી, જેથી કરીને અમે 12 વીઘા ખાલી કરીને આજે 20,000 જેવા વૃક્ષો અમારી પાસે છે. એટલે દરેક સરપંચશ્રીને કે આપણે બને એટલું પોલીસ વિભાગ સાથે સંકલનથી કામ કરવાનું છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા ખરેખર મદદ કરે જ છે. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપું કે જ્યારે હમણાં તલગાજરડાની અંદર પાણી જ્યારે આવ્યું હતું સાહેબ, મેં એ બધું લાઈવ જોયેલું. મારા જે ગામના 5 વ્યક્તિ હતા જે ખેત મજૂરી માટે તલગાજરડા ગયેલા અને મારા ફોન આવેલો કે ચારે બાજુથી પાણી આવી ગયું છે અને તમે તાત્કાલિક કંઈક વ્યવસ્થા કરો. હું મારા ઘરેથી કાર લઈને સીધો ગણપતિ મંદિરથી અંદર ગયો, એટલે કાર અંદર જઈ શકે તેવી પરિસ્થિતિ નહોતી, એટલે મેં કાર પાછી જવા દીધી અને હું ત્યાંથી કડકડ સુધી પાણીની અંદર તલગાજરડા ગામની અંદર પહોંચ્યો. એટલે વહીવટી તંત્રનો સંપર્ક કર્યો, એએસપી સાહેબ અને સોરી એસડીએમ સાહેબને કીધું અને પછી અમે ટીડીઓ સાહેબને વાત કરી તો એમણે કીધું કે ભાઈ પહેલા બાળકોને પ્રાયોરિટી આપશું, પછી જ આપણે ત્યાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢશું. અને બોટ આવેલ હતી, બોટની અંદર 10-10 ફૂટ પાણીની અંદર હું પણ ગઈ અને બાળકોને કાઢવા સાથે હતો અને છોકરા 10-10 ફૂટની અંદર બસ ડૂબી ગઈ હતી અને એની અંદર બધા છોકરા રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યું સાહેબ, એ મેં જોયેલું છે. એટલે દરેક સરપંચોને વિનંતી કે જ્યારે આવી સ્થિતિ આવે ને ત્યારે ખરેખર વહીવટી તંત્રનો સંપર્ક કરી અને જલ્દીથી જલ્દી આપણે આનો નિકાલ કેમ કરી શકીએ અને આપણે બધાને સહકાર આપવો જોઈએ. એટલે મેં આ ત્યાં જોયેલી છે તલગાજરડાની અંદર, અને ત્યારે વાત થતી હતી કે આટલું બધું પાણી વર્ષો સુધી આવું કોઈ દિવસ પાણી આવ્યું નથી. એટલે જ્યારે એવી આપદા અને વિપત્તિ આવે ત્યારે આપણે ગામના પ્રથમ નાગરિક તરીકે આપણી જવાબદારી બને, એટલે આપણે વહીવટી તંત્રને વધુ વધુ સહકાર આપવો જોઈએ. અને બીજું સાહેબ, થોડોક કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે દરેક સરપંચશ્રીઓ વતી બની શકે તો પેટ્રોલિંગ વધારવામાં આવે ગામડે ગામડે. તો અમારી વિનંતી છે કે સાંજના સમયે જે કઈ લુખ્ખા તત્વ અને ન્યુસન્સ જે છે ને, સાંજના સમયે માર્કેટની અંદર કે કોઈ જાહેર જગ્યા છે જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં આવા ન્યુસન્સો વધારે હોય છે, લુખાગીરી કરતા વધારે હોય છે, તો સાંજના સમયમાં ગામડે ગામડે પોસિબલ હોય એટલું પેટ્રોલિંગ થાય, જેથી કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સુનિલ, ભવાની મંદિર તરફથી આવું છું. હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગયેલી છે, એમાં હું ભવાની વિસ્તારમાંથી યુવા વોર્ડના સભ્ય તરીકે ચૂંટાયેલો છું. મારા વિસ્તારમાં પ્રશ્ન એવો બને છે કે અમારે જે ચૂંટણી હતી તેમાં બંને અલગ અલગ પક્ષો હતા. એના લુખા તત્વો દ્વારા અમે ગામમાં કોઈ વિકાસના કામો કરીએ અથવા અમે ગામમાં કોઈ પણ જગ્યાએ જઈએ તો અમારી સાથે દુષ્કર દુર્વ્યવહારો કરવામાં આવે છે તથા મારવાની વારંવાર ધમકીઓ મળે છે. ગમે ત્યારે અમે વિકાસના રાખીએ અથવા દિવસે ગમે ત્યારે કામ કરીએ તો ગમે તે કામની અડચણ ઊભી કરે છે, વિકાસના કામો કરવા નથી દેતા. તો સાહેબ, અમે એવી નમ્ર વિનંતી કરીએ કે આવા લુખા તત્વોથી અમારાથી દૂર રાખો.
નમસ્કાર, હું પોલીસ ઇન્સ્પેક્ટર KS Patel. હમણાં તાજેતરમાં જ પોસ્ટિંગ થયું છે. 4 તારીખથી મહુવા ટાઉનમાં હાજર થયો છું. સિટી ટ્રાફિક શાખામાં હતો એટલે ટ્રાફિકની જવાબદારી, ટ્રાફિક બાબતે થોડું કહેજો સાહેબ એવી સૂચના હતી. અત્રે ઉપસ્થિત તમામ ગામના, મહુવા તાલુકાના તમામ ગામના સરપંચશ્રીઓ, પોલીસ સ્ટાફ તથા મીડિયા મિત્રોનું સ્વાગત કરું છું. આ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામનો હેતુ, મહેરબાન ડીજીપી સાહેબને એક સરસ વિચાર આવ્યો કે ભાઈ, ગામડાના લેવલ સુધી હજુ જે જોઈએ એવું કોમ્યુનિકેશન થતું નથી પોલીસનું. અને ગામડામાં હું પોતે પણ ગામડામાં મોટો થઈને આવેલો છું, તો ગામમાં પોલીસની ગાડી આવે એટલે આશ્ચર્યનો વિષય હોય. આજે પણ એ સ્થિતિ છે કે ગામમાં પોલીસની ગાડી આવી તો શેના માટે આવી? પોલીસ સાથેનો તાદાત્મ્ય હજુ એટલું બધું એક્સેપ્ટેબલ નથી હોતું. એટલા માટે ઘણી વખતે લો એન્ડ ઓર્ડરના જે ઇશ્યુઝ થતા હોય છે એ ઘણા મોટું સ્વરૂપ પણ ધારણ કરતા હોય છે. એટલે પોલીસનું સમન્વય ગામમાં સાધવું હોય તો કયા વ્યક્તિ છે સૌથી પહેલા જે જેનાથી શરૂ થઈ શકે? સરપંચ જે છે, સરપંચનો એક લોકશાહી હોદ્દો છે અને લોકશાહીના વડા તરીકે સૌથી પહેલા ગામના પ્રથમ નાગરિક તરીકે સરપંચ શ્રી હોય છે. અને સરપંચ શ્રીથી શરૂ થાય પોલીસનો સંવાદ અને પોલીસનું તાદાત્મ્ય, તો ગામના પ્રશ્નો બાબતે પોલીસને બહુ સારી રીતે જાણવા મળે. પોલીસને ગામના જે લો એન્ડ ઓર્ડરને લગતા પ્રશ્નો છે એ બાબતે સૌથી પહેલો ધ્યાન કોઈ ગામમાં કોઈ પણ સરપંચશ્રીનું જતું, કોઈ પણ વ્યક્તિનું જતું હોય તો સરપંચ પાસે જ જતા હોય છે. હું મારા ગામમાં પણ ગામમાંથી જ મોટો થઈને આવેલો છું. મને ખબર છે કે સૌથી પહેલી ફરિયાદ ગામમાં સરપંચ હોય કાં તો મુખી હોય. મુખી એક સિસ્ટમ ચાલતી, હવે એ ધીરે ધીરે નાબૂદ થતી જાય છે. અથવા તો ગામમાં જે સૌથી મોટું ઘર હોય, જેનું સામાજિક વડા હોય, જ્ઞાતિ વાઇઝ પંચ હોય, ત્યાંથી જ મોટાભાગે લો એન્ડ ઓર્ડરને લગતા કોઈ પણ ઇસ્યુ હોય છે એ સોર્ટ આઉટ થઈ જતા હતા. પણ હવે ધીરે ધીરે માઇગ્રેશન એટલું વધી ગયું છે, ધીરે ધીરે માણસો જે રીતે જીવનશૈલી છે એ પ્રમાણે હવે લો એન્ડ ઓર્ડરને પણ સરકારશ્રીને પણ એટલી જ જવાબદારી બને છે કે લોકલ ગામડાના અંતના માણસ સુધી પહોંચે.